બનાસકાંઠાના Diyodar તાલુકાના સણાદરા ગામે સર્વ સામાજિક બેઠકમાં આ લોકોએ સણાદરથી Diyodar સુધીના પ્રેમ લગ્ન કાયદામાં સુધારાની માંગની રેલી યોજાઈ હતી. આ માંગે મુદ્દે મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. આવેદનપત્રમાં પ્રેમ લગ્ન કાયદામાં સુધારો અને લિવ ઇન રિલેશનશીપ એટલે કે મૈત્રી કરાર રદ કરવાની પણ માંગ કરવામાં આવી છે. સમાજે માંગ કરી છે કે લગ્ન માટે યુક્ત યુવતીના યુવક અને યુવતીના માતા પિતાને સહમતિ અને ફરજિયાત કરવી અને સાક્ષીની ઉંમર ચાલીસ વર્ષથી વધુ હોવી જોઈએ. સરકાર માંગણીઓને નહીં સ્વીકારે તો રાજ્યવ્યાપી આંદોલનને પણ ચીમકી આપવામાં આવી છે.
લગ્નના કાયદાના ફેરફાર કરો, મા બાપની સહી ફરજિયાત કરો અને મૈત્રી કરારનો કાયદો રદ કરો એવી અમારા મુખ્યમંત્રીને અહીંથી રજૂઆત છે. આ વહેલામાં વહેલી તકે તમામ ધારાસભ્યો આ કાયદામાં ફેરફાર કરાવે વિધાનસભાની અંદર, નહીં તો અમે અહીંયાથી ચીમકી આપીએ છીએ કે ગુજરાતના તમામ જ્ઞાતિ સમાજના લોકો ગાંધીનગરમાં મોટી સંખ્યામાં પધારીશું અને આનું ઉગ્ર આંદોલન કરીશું.
તાત્કાલિક તે મૈત્રીકરણ છે એને રદ કરે અને પ્રેમ લગ્નના કાયદાની અંદર સુધારો લાવે, માતા પિતાની ફરજિયાત સહી અને મંજૂરી લે એના અનુસંધાને આવેદનપત્ર આપ્યું છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અમારા ગુજરાતના જે તમામ જ્ઞાતિની આ વેદના છે સમજી અને આ કાયદાઓની અંદર ફેરફાર લાવે.